દોસ્તો, તમે જાણો છો કે અમેરિકાના ન્યૂ જર્સીમાં ધરપકડ કરાયેલા એક ભારતીય યુવાનના ગંભીર ગુનાઓએ સમગ્ર ભારતીય સમાજને હચમચાવી દીધો છે અને શા માટે ટ્રમ્પ સરકારના બીજા કાર્યકાળમાં હજારો ભારતીયો પર દેશ નિકાલની તલવાર લટકી રહી છે? એક બાજુ હૃદય હચમચાવી દેતા ગુનાખોરીના કિસ્સા અને બીજી બાજુ રેકોર્ડ બ્રેક સંખ્યામાં થઈ રહેલા ડિપોર્ટેશન પાછળનું અસલી સત્ય શું છે અને કઈ રીતે વર્સ્ટ ઓફ the worst લિસ્ટમાં ભારતીયોના નામ સામે આવી રહ્યા છે? અમેરિકાના ખૂણે ખૂણે ચાલી રહેલા આઈસના ઓપરેશન અને ભારતીય નાગરિકો પર તેની ગંભીર અસરો વિશેની એકે એક સનસનીખેજ વિગત આજે હું તમારી સામે લાવી રહ્યો છું. ન્યૂ જર્સીમાં વસતા ભારતીય નાગરિક વોડેલા યશસ્વી કોટાપલ્લીની ધરપકડે અત્યારે ભારે ચર્ચા જગાવી છે, કારણ કે આઈસ દ્વારા 17 ફેબ્રુઆરી 2026ના રોજ જાહેર કરાયેલા નિવેદન મુજબ આ યુવાન પર સ્થાનિક દુકાનોમાંથી ચોરી અને જાહેર શાંતિ ભંગ કરવા જેવા અત્યંત ગંભીર આરોપો છે. કોટાપલ્લી એક અનડોક્યુમેન્ટેડ ઇમિગ્રન્ટ છે અને અમેરિકન એજન્સીએ તેને ક્રિમિનલ ઇલીગલ એલિયન તરીકે વર્ગીકૃત કરીને ફેડરલ કસ્ટડીમાં રાખ્યો છે, જ્યાં સુધી તેના દેશ નિકાલની પ્રક્રિયા પૂરી ન થાય. આ ઘટના કોઈ છૂટી છવાઈ બાબત નથી, પરંતુ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના બીજા કાર્યકાળમાં સઘન બનાવાયેલી ઇમિગ્રેશન નીતિઓનો જ એક ભાગ છે, જે જાન્યુઆરી 2025થી શરૂ થઈ. ટ્રમ્પે પદ સંભાળતાની સાથે જ સરહદ પર રાષ્ટ્રીય કટોકટી જાહેર કરી અને ગુનાહિત રેકોર્ડ ધરાવતા ઇમિગ્રન્ટ્સને બહાર કાઢવાની પ્રાથમિકતા આપી. આંકડાઓ પર નજર કરીએ તો વર્ષ 2025માં જ 6.75 લાખથી વધુ લોકોનું ઔપચારિક ડિપોર્ટેશન કરવામાં આવ્યું અને અંદાજે 19થી 22 લાખ લોકોએ સ્વૈચ્છિક રીતે દેશ છોડી દીધો. ભારત સરકારના વિદેશ મંત્રાલયે સંસદમાં આપેલી વિગત મુજબ માત્ર 2025ના વર્ષમાં જ 3800થી વધુ ભારતીયોને અમેરિકામાંથી પરત મોકલી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત ડિપાર્ટમેન્ટ ઓફ હોમલેન્ડ સિક્યુરિટી દ્વારા બહાર પાડવામાં આવેલા 25,000 ગુનાહિત તત્વોના વર્સ્ટ ઓફ the worst લિસ્ટમાં 89 ભારતીયોના નામ સામેલ છે, જેમાં હત્યા, જાતિ ગુના અને નાણાકીય છેતરપિંડી જેવા ગંભીર ગુનાઓનો સમાવેશ થાય છે. અને આશ્ચર્યની વાત એ છે કે આ 89માંથી 21 વ્યક્તિઓ તો માત્ર ગુજરાતના છે, જેમાંથી 13 પટેલ છે.
આવો જ એક બીજો કિસ્સો ઓરેગનમાં બન્યો, જ્યાં રાજેન્દ્ર કુમાર નામના એક ભારતીય ટ્રક ડ્રાઈવરે ગંભીર અકસ્માત સર્જ્યો, જેમાં બે નવ દંપતીઓના મોત નીપજ્યા અને આઈસે તેની સામે પણ તાત્કાલિક ડિટેનર જાહેર કર્યું. ટ્રમ્પ સરકારે ઇમિગ્રેશન એન્ફોર્સમેન્ટને મજબૂત કરવા માટે 12,000થી વધુ નવા એજન્ટોની ભરતી કરી અને સ્થાનિક પોલીસ સાથે મળીને કામ કરવા માટે 1400થી વધુ કરારો કર્યા. જોકે આ કડક કાર્યવાહીની ટીકા પણ થઈ અને વંશી પ્રોફાઇલિંગના આક્ષેપો પણ લાગ્યા છે. પરંતુ સમર્થકોનું કહેવું છે કે આનાથી સરહદ પરથી થતી ઘૂસણખોરીમાં 93%નો ઘટાડો થયો છે અને રાષ્ટ્રીય સુરક્ષા વધી છે. ભારતીય સમાજ માટે આ સમય અત્યંત સાવચેતીનો છે, કારણ કે હરપ્રીત સિંહ જેવા આતંકવાદી લિંક્સ ધરાવતા વ્યક્તિઓથી લઈને સામાન્ય ગુનાઓમાં સંડોવાયેલા લોકો પણ હવે રડારમાં છે. આ સમગ્ર અહેવાલ સત્તાવાર સરકારી સ્ત્રોત અને આઈસના વેરીફાઈડ ડેટા પર આધારિત છે, જે દર્શાવે છે કે કાયદો તોડનારાઓ માટે હવે અમેરિકામાં કોઈ સ્થાન નથી. જો તમને આ માહિતી મહત્વની લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયોને લાઇક કરીને શેર મોટી સંખ્યામાં કરજો અને તમે અમારો વોટ્સઅપ નંબર છે તેના પર સંપર્ક પણ કરજો.